મારું નામ અશોક છે. હું મહેસાણાનો રહેવાસી છું. અમારે મોટરને ચાલુ બંધ કરવા રાત્રે ઘરેથી બહાર જવું પડે છે. તેથી હું એગ્રો એક્સપોમાં ગયો હતો, ત્યાં મેં Varun નામનું ડિવાઇસ જોયું હતું, જે ડિવાઇસ મેં ઇન્સ્ટોલ કર્યું છે. તો મારે ઘરેથી મોટર ચાલુ બંધ કરવા જવાની જરૂર નથી, જે હું રિમોટથી ઓન ઓફ કરી શકું છું. રિમોટમાં હું ગ્રીન બટનથી ઓન અને રેડ બટનથી ઓફ, અને જ્યારે મારી મોટર બંધ થઈ ગઈ હોય છે કે ચાલુ છે એને જોવા માટે હું મારા રિમોટથી બી ચાલુ છે કે બંધ છે એને સ્ટેટસ બટન હું જોઈ શકું છું. જેથી કરી આ લગાવ્યા પછી મને બહુ બધો ફાયદો થયો છે, જે મોટરને હું ઘરેથી ચાલુ બંધ કરી શકું છું 2.5થી 3 કિલોમીટરમાં. એમાં કોઈ રિચાર્જની જરૂર નથી પડતી કે ઇન્ટરનેટની કંઈ જરૂર નથી પડતી.